ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ચાવડી ગેટ વિસ્તારમાં કરાયું મેગા ડિમોલેશન. ચાવડી ગેટ વિસ્તારમાં ગેરકાયદેસર વસાહત પર મનપા દ્વારા ડિમોલેશન હાથ ધરાયું. ચાવડી ગેટથી કુંભારવાડા અંડરબ્રિજ જતા રોડ પર દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. પીજીવીસીએલની દિવાલ નજીક છેલ્લા ઘણા સમયથી અનેક ગેરકાયદેસર દબાણો ખડકાયેલા હતા. કુંભારવાડા અંડરબ્રિજ તરફ જવાના રસ્તા પર પચાસથી વધુ ગેરકાયદેસર મકાનોને મનપા દ્વારા દૂર કરાયા. અગાઉ પણ આ દબાણો મનપાએ પોલીસે સાથે રાખી દબાણો હટાવ્યા હતા, જ્યાં દબાણો ફરી થયા હતા. ફરી ગેરકાયદેસર ઊભા થયેલા દબાણોને દૂર કરવા તંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવેલ. મેગા ડિમોલેશન દરમિયાન પોલીસ દ્વારા ત્રણ જેટલા માથાભારે ઇસમોના મકાનો પણ તોડી પડાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને મોટા કાફલા સાથે મનપાએ દબાણો હટાવવાની કામગીરી કરી હતી. મનપા એસ્ટેટ વિભાગ, દબાણ હટાવ ટીમ પોલીસ કાફલા સાથે ડિમોલેશન હાથ ધરી બુલડોઝર ફેરવી દબાણો દૂર કર્યા હતા. Ashwin Gohil, G news, Bhavnagar.
Satyapalsinh Parmar, estate officer, Bhavnagar મહાનગરપાલિકા. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ચાવડી ગેટથી કુંભારવાડા અંડરપાસ સુધીના ચોવીસ મીટરના રોડમાં થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની આજરોજ કાર્યવાહી કરવામાં આવેલ છે કે જેમાં સાડત્રીસ રહેણાંક, એક કોમર્શિયલ તથા ત્રણ ધાર્મિક દબાણોનો સમાવેશ થાય છે. મહાનગરપાલિકા દ્વારા લાંબા સમયથી આ આ ગેરકાયદેસર વસાહતને નોટિસ આપવામાં આવેલ હતી તથા નોટિસનો સમયગાળો પૂર્ણ થયા બાદ આ ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સાડત્રીસ રહેણાંકો પૈકી પોલીસ વિભાગની યાદી મુજબના પાંચ યાદીની સમાવેશ થઈ જાય છે. ચોવીસ મીટરના રોડમાં હાલ નવ મીટર જેટલો જ રોડ હયાત હતો, બાકીનું દબાણ પંદર મીટર જેટલું દબાણ હતું. આજરોજ આ પંદર મીટરનું દબાણ દૂર કરી આશરે ત્રણ હજાર ચોરસ મીટર જેટલી જગ્યા, સરકારી જગ્યા ખુલ્લી કરવામાં આવેલ છે. સાડત્રીસ રહેણાંક, એક કોમર્શિયલ અને ત્રણ ધાર્મિક દબાણ.